જેમાં આપણે વ્લોગને સ્ટાર્ટ પહેલાં જ હું એક વસ્તુ કહેવા આવ્યો છું કે આપણે છે જયશ્રીબેન કંડોરિયા, એમની કમેન્ટ હતી કે હેપી બર્થડેનું, પણ માફ કરશો મારે લેટ વાંચવાના કારણે. તો આપણે વ્લોગની શરૂઆતમાં જ હું હેપી બર્થડે વિશ કરું છું. રિયાબેન એમના બેન છે, જયશ્રીબેનના બેન છે રિયાબેન. તો happy birthday, many many return of the day, Muralidhar, God bless you, બરોબર. અને ગીત ગાવાનું તમે કહેતા હતા પણ ગીત તો મને આવડતું નથી એટલે માફ કરજો, બરોબર. અને ભગવાન સો વર્ષના કરે, ઝાઝા કરે, બરોબર. એટલે હવે આપણા વ્લોગમાં શરૂઆત કન્ટિન્યુ બની ગયો. ચાલો, તો મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. કેમ બધા મજામાં છો ને? જો આજે વાગ્યા છે ને, એક દિવસ હું સાત વાગે ચાલુ કરું ને એક દિવસે આઠ વાગે ચાલુ કરું. તો અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર. બપોર થવામાં કઈ વાર રહી નથી અને હવે લાગવા માંડી છે પાછી ભૂખ. સવારમાંથી નાસ્તો તો કરી લીધો પણ પાછી ભૂખ લાગી ગઈ. ચાલો તો આપણે મારા માને જઈને મળીએ. ચાલો મા પાસે જાતા આવીએ ને એ શું કરે છે જોઈ. યાક સુધારવા માંડ્યા છે, પાછું બપોરનું ટાણું હવે થઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ માં.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને? મજામાં જ હો. ને જો આપણે બકાલું લઈને બેસી ગયા અને શાકનું ટાણું થઈ ગયું, પણ આમાં એક જ તને પૂછવું રહી ગયું તો કોઠીબાનું ખાતો હોય કોઠીબાનું કરીએ, નકર પછી આ બધું હુંડલી ભેરી એને ભેળસેળ કરી.
હમ કોઠ એવું છે કા? તો કોઠીંબાનું રહેવાથી ને કોઠીંબા કડવા નીકળીએ તો?
હા, કડવા નથી નીકળતા, પણ વાહ કડવા જેવા નીકળે છે.
હા હા, તો એના કરતા મહી ગયો રીંગણા ટમેટાનું ને એવું કરી નાખો ને, નવું કરવા જાવું.
વહી ગયા તો ભલે, બાકી નકર જે તાર બાપને તો બધું ભાવે ને મને ભાવે, તને નથી ભાવતો
હા હા, મારા બાપુનું હમ હમ મન કડવા એકવાર ભૂટકી રહ્યું ને તો એનું મન પડી ગયું મારું.
એવું છે.
હા હા,
એ રેવા દે.
સારું, બીજું શું? તો આજે શું કઈ ગાવા કરવાનું કઈ?
એટલે કઈ તો હું તો ગાઈ દે તારે જે ઈચ્છા હોય ભજન કીર્તન.
કીર્તન.
કીર્તન, હા તો ઈ ગાઈ દે.
હમ કીર્તન.
હેલે
કીર્તન સમજ પડે, ભજનમાં મને કઈ સમજ નથી પડતી.
કીર્તનમાં તને પડે સમજ
હમ કીર્તનમાં થોડી થોડી પચાસ ટકા પડે.
એવું તો એટલે ઈ ગાઈ નાખી.
હા. હમ હમ
તો એ ગાઈ નાખી. ભજનમાં ખબર પડતી હોય તને પચાસ ટકા, કીર્તનમાં પડે કા ભજનમાં નથી પડતી.
કીર્તનમાં
તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો જ્યાં તો શું થાય, ભજન ગાવાના છે ત્યાં ભજન હાલે તો શું કરવાનું?
હમ ત્યાં જાઉં પછી ખાલી બધા માણસને જોઈને આવતો રહું, આ બધા શું કરે છે ને એ તબલા વાગતા ટણંગ ટણંગ એવું થાય એ બધું જોઈને આવતો રહું, બીજી કઈ પ્રાર્થના પડે.
બાકી બીજી કઈ ભ્રાંત ન મરે. અરે અરે તો મૂર્ખો માણસ કહેવાય હો.
હા હા, એટલે હાલો તો મારમાં હવે કીર્તન ગાઈ દઈએ ને એને આ મૂકશું આપણે લાસ્ટમાં, બાકી આપણી એક્ટિવિટી ચાલુ રાખીએ, બરોબર. અને એમાં એવું છે કે હું મને છે ને બહાર છે ને તડકો વધારે છે કંઈક, બરોબર. તો એમાં એવું છે કે ભાણેજ આવ્યો હતો ને, તો ભાણેજે છે ને મારી ચશ્મા તોડી નાખી. જો આ ચશ્મા છે ને તોડી નાખી છે, તો હવે નવા લેવા જો, કારણ કે બહાર તડકામાં દૂધ ભરવા ટાણે છે ને મને ઓલી ટોપી ઓઢવી ગમતી નથી, ખ્યાલ આવ્યો? એટલે કંઈક ચશ્મા હોય તો કંઈક સારું લાગે એમ, પ્રકાશ ઓછો પડે. ને અત્યારે બે દિવસથી જો વરસાદ સારો હતો, આજ પાછું કંઈ નથી, આમ તડકો પડે આમ જો તો હબાવનો તડકો પડે બીજી રીતનો. જય તાપી મૈયા. એટલે અત્યારે છે ને તડકો બહુ છે, તો હું ફટાફટ મારે જવાનું છે, તો હું જાઉં ને થોડીક ચશ્માની એકાદી ખરીદી કરતો હોઉં, કારણ કે તડકો બહુ જ લાગે છે. પણ પ્રકાશ આવે ને તો આમ જાતી વખતે સામું આવે ને તો કંઈ વાંધો નહીં, આમ પાછા રિટર્ન આવીએ ને તો પ્રકાશ બહુ આવે છે, એના કારણેથી પાછા મારે ચશ્મા ન કરતો એવું બધું કંઈ મને શોખ નથી, છે તો ખરો જ. લાલો આપણા બ્લોગને આગળ કન્ટિન્યુ બનાવી દઈએ. તો આપણે નીચે જઈને મારા માઈ જાય છે, કારણ કે ઓલું તમને કાલના વ્લોગમાં જોયું તો આગલે દિવસે વરસાદને પવન બહુ હતો, તો નમી ગયું હતું, પાછું મેં બાંધી તો દીધું હતું, વજનના કારણે હવે લોડ જ થઈ ગયું છે. તો મારા માને કીધું કાપી નાખો ને તો સારું છે એમ થોડુંક, તો એને બર ઓછું પડે. જો મારા માં તો હેઠા ઉતરે છે, મારા શૂઝ તો અહીંયા રહી ગયા છે, ચપ્પલ પહેરી લો. હમ
બહુ જાજુ તો કાપી નાખ્યું પણ વરસાદ ને લીધે
અને આ મુકાવી દીધા મસ્ત મજાનું.
એ બધી ડાયરી છે ને કંઈક હોય ને તો
જો વાં થોડા થોડા કાપ્યા છે, બાકી આને છે ને સેજ કાપી નાખી.
આમાં બધા બહુ જાજુ કાપી નાખ્યું. અને અહીંથી છોડી નાખીને તો વાંથી સમજણ પડે, નકર સમજણ કરતા
જો આ મેં છે ને અહીંયા બાંધી દીધું છે.
અહીંથી મેં હતા તો એક દોઢ ફૂટના ડાયરું કાપી નાખ્યું.
જો આ છે ને આવી રીતે અહીંયા આખો ડેલો ના ખુલે, કારણ કે હું કહું હમણાં ગાડી કાઢવાની નથી, હું રેવા દઉં, બરોબર. આ મારમાં એ જો પાછું ચાલુ કરે.
ફૂલના તો જો હા ફૂલના
આ સીન મને યાદ આવે છે કે જ્યારે હું પહેલો વ્લોગ બનાવતો હતો ને ત્યારનું, ખરેખર.
કેટલી વાર કાપી નાખ્યા.
હા, કેટલી વાર એ કાપકૂટ કરી, પણ અત્યારે આ અહીંયા આવીને પાછો ઉતારું છું ને, તો જ્યારે તમે પહેલો વ્લોગ ના જોયો ને તો જોતા આવજો કેવી રીતે બનાવ્યો હતો ને, તો આ જ જગ્યાએ આવી રીતે જ આ જ ઝાડવાને હે ને કટિંગ કરતા હતા. તો અત્યારે પહેલો વ્લોગ બી મને યાદ આવી ગયો, તો બહુ મજા આવી હતી સ્ટાર્ટિંગના વ્લોગથી અત્યારે અહીંયા સુધી પહોંચી ગયો. તમારા બધાના સાથ સહકારથી દિલથી આભાર, ને આ જ રીતે તમારો બધાનો સપોર્ટ બનાવી રાખજો. તમારો ભાઈ કંઈક અલગ લેવલ લે, બરોબર ને? જોતા
એ છે ને મારે અહીંયા પગની બાપા મારી હતી ને એમાં રહી ગઈ ને તો એટલું હું કોરી ગયો, નકર એટલું કોરવાય ના દઉં.
હમ કરણને માં ના કાપો, કરણને શું કામ કાપો? એ તો જ આ દાયે જો કરણને છે ને કેટલું દબાવી લીધું છે, આને છે ને આમ કરવાની જરૂર છે.
પણ હવે એ હાકડ કરે બાપા.
અહીંથી તોડ તો ખબર પડે ને કે એનું તો કેટલું કટિંગ કરવું.
હમ હમ જો આ સાઈડ પાછું મેં કાલે બતાવ્યું હતું, તો આજ જો ઊંચું પર થઈ ગયું છે, કંઈ વાંધો નથી, પણ તો આ સાઈડનું કાપવું પડે. હા, કાપી નાખો, કંઈ વાંધો નહીં. લાવો કાપી દઉં. તો છે ને બહારથી થોડીક દારૂ કાપવાની છે, કપાઈ જાય રેડી.
બે વાર છે ને એને લીધે વજન.
હા હા, અરે માનું મન બદલી ગયું છે, એ કે મારો કાપવાનો જીવ હાલતો નથી, આને છે ને બાંધી દઉં પણ કાપવું નહીં. લે શું કરી લેવું. એમ તા ભાઈ કહેતા હતા કે આજ સવારે કાપીએ, ચાર વાગે કાપીએ, પાંચ વાગે કાપીએ, અટાણ વેરું આવ્યું કાંઈ એમ તા.
તો શું કરે, આમાં કામકાજ હોય ને, આમાં વાલીબેન બીમાર પડી ગયા હતા વચ્ચે વચ્ચે.
હા હા,
કાલા કદી બીમાર પડી ગયા હતા.
કાલ આખો દી મારમાં બીમાર પડી ગયા હતા. એમ તા આ વસ્તુ શું છે એ કહી દે, તને યાદ છે?
હું
આ બે ગોખા છે એ.
કઈ નહીં ભાઈ, આપણે અવડા અવડા હતા ને તે અહીંયા અહીંયા ચડવાની ટ્રાય કરતા હતા, હવે ના પૂછતા પછી કે ખૂટેની બહુ મૂકી મૂકીને ગોખા કર્યા.
યાદ છે.
હું તો પછી તોડાવે તો
હા, અહીંયા બે લીમડા હતા પણ અટાણે છે એક જ હાલમાં,
એકમાં તમે ખાઈ ગયા
એક ખાઈ ગયા.
એમ તમારી કરી.
એટલે એટલે ભાઈ માર માનો જીવ હાલતો નથી આ ઝાડવા કાપવાનો, તો હવે મોરી કે બાંધવું છે કે આને છે ને કાપવું નથી. તો મેં કીધું કાપ્યો ને વજન આવે ને રોડ સાઈડ આખો આવી જાય, ખ્યાલ આવ્યો? તો મેં કીધું કદાચ જો કાપી નાખી નીચે ડારી તો ઝાડવું ફોરું પડી જાય, પણ એ કાંઈ કાપીએ બાફીએ નહીં. કે તારી કરણની ડારી કે ખાલી તારી કરણની ડારી ખાલી કે બે જ છે, કે અમારે ઝાડવું તો જોઈ કે આમાં હું કયો
આજે મેં દુનિયાનું કાપી નાખ્યું, તને ભારે ખબર છે.
મને ભારે.
હજી રતું એ તો ભરી ગઈ ફાટ ને એક હું પોતે એટલું લીધું, એટલું હું પોતે જબર પાતળી ભરાણી હતી, જબર પાતળી ભરાણી હતી.
હા હા,
પણ હવે આની પર મારી ઈચ્છા એવી છે કે એક તેલ ભરાવી દઈ.
તેલ ભરાવી દે.
એટલે આની કોઈ
ભમરી પડે ને
ક્યાં ભમરી?
જો મારું આ કરે
હા ચોર કયો ને
હા, જો ઓલા જોતા એ કેટલા
ના લીંબુડી. હા,
કેટલા એમાં
ઈવડા નથી ભમરી હે તમારી તો ભમરી
એવું હોય
જોતા ઝાડવા
ભમરી ભમરા
એ એક વાર ફૂલમાં છે ગારિયા સિંગલા ને ઓલા એમ
હું એકો એક પુલમાં છે.
એ આમાં હોય જો, આ ફૂલનું મોઢું હોય એમાં જ ભરે અંદર
તો કે એ બધા. હા, જે આલ્યા જોઈ જાય જો એક જ મિનિટ.
હા હા હા,
આંગળી નાખી તો આસે ડાંગે થોડું વહી થાય.
તો મેં તો એવા તો હું પોતે કેટલા કાંઈ પાઈ
એ સાઈડ નહીં હોય, માં આ સાઈડ હેવાર જામી પડ્યો હે. તડકો એટલો પડે એમને હજી કાપ્યું, હજી મારામાં કંઈક ને કંઈક કર્યા જ રાખે છે. જો તું હાલો તો હું ફટાફટ નીકળું, મારે જવું છે, હું મોડું થાય છે.
હું સહી હવારી માથામાં તો હિમરા મારે રચના એ કે નહીં.
હમ
મસ્ત લાગે છે મારા માથામાં ધુમાડા મારે સાફું ચાલુ કર્યો.
હવે આ જાસૂદ પાસે આવ્યા, પણ ઓલી ચક્કી છે ને એમના બચ્ચા અહીંયા છે, તો બિચારી અહીંયા ને અહીંયા રહે છે.
તો હવાઈ થોડી
હા હા, જો મોટા છે, જો બિચારા કેમ કરે.
એવું હોય
હા, જો તમને બધાને દેખાડું.
વાંચી તો ના દેખાય.
જો લાવો,
જો જો આવી
જો છે ને, ચી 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 ચી, જો બચ્ચા છે.
શીખલી સાસ મારવાની છે.
હમ એનો બિચારીનો જીવ બરે એમ થાય કે આ કેમ બધા આવ્યા. ભાઈ ખાલી વિડીયો ઉતારે છે.
ક્યાં દેખાડે?
હા, ખાલી વિડીયો ઉતારે. જો આ રહી, એને એમ કે આ શું કરે છે. મસ્ત છે હો. આ મેન અદા કાકાએ બાંધ્યો હતો ને એ માળો પાછો બનાવ્યો.
હા, ઈમાં નવો કર્યો, આમાં અહીંયા કર્યો તે કણી બે વાં પાછા કર્યા હતા.
હા હા, ને પાછો હજી એક તો અહીંયા પેન્ડિંગમાં બનાવી રાખ્યો છે ને એક અહીંયા છે.
હા.
મસ્ત છે. અત્યારે તો હું કામરેજ ગયો હતો ને કામરેજથી પાછો આવતો રહ્યો. તો મારે મેં તમને કીધું હતું સવારે કે ભાઈ ભાણુભાઈ છે ને જરાક ચશ્મા તોડી નાખ્યા હતા રમતા રમતા, તો અત્યારે પાછા ચશ્મા ભાઈ આવ્યા છે. સસ્તા ને સારા પણ મસ્ત છે, પણ થોડાક જે લેતો હતો એના કરતા મને થોડાક મોંઘા પડ્યા છે. એટલા બધા નથી પડ્યા, પણ તો એ એ રાજે તો આપણે રાજે બધા કમાવા બેઠા હોય, બરોબર. તો જો આ બે છે ને, આ બે વસ્તુમાં જ આવ્યો છું, તમને બતાવું. એક છે, દેખો કેવા મસ્ત છે, કમેન્ટમાં કહેજો જરૂર. હમણાં હું પહેરીને તમને બતાવું. એક આ છે અને એક આ લીધા છે. પકડવાની બીક લાગે આમાં તો. બે ચશ્માની ખરીદી છે ને આપણે પહેરી છે. બે ચશ્માની કેવા સારા છે કે ખરાબ જરા કહેજો તમે. હમણાં જો પહેરીને બતાવું. બ્લેક આપણા ફેવરિટ છે, બ્લેક પહેલા પહેરું. કહેજો કેવો લાગુ મારા રીસામાં જોઈ લો. સારો લાગુ છું, કઈ વાંધો નથી. બ્લેક બ્લેકમાં સારું આવે છે, કઈ વાંધો નથી, પણ સરસ છે, કઈ વાંધો નહીં. મને તો પોતાને સારા લાગે છે, તમે કહેજો કે કેવા લાગે છે કેવા નથી લાગતા. હવે આપણે બીજા ચશ્મા ટ્રાય કરીએ. એમાં તો થોડુંક લેબલ લાગ્યું, લેબલ નથી કાઢ્યું, આને મેં પહેરી જ લીધા હતા ચાલુ ગાડીએ જ. તો લેબલ પછી ઉતાર્યું, પહેલા એમને પહેરી લેતો, લેબલ ઉતારી લો પછી થઈ જશે. તો એની પહેરી કહેજો.
હા, કેજો કેમ છે? નાઈસ છે. આ સાઈડ લુક છે, સાઈડ લુક ગોલ્ડ લાગે ને એટલે થોડુંક મને સારું લાગ્યું હતું, એટલે મેં કીધું બે લાવ ને ભાઈ. અને પાછું આ સાઈડથી આ રીતે છે, કેજો કઈ રીતે છે ને કઈ રીતે નથી. તો મને તો વધારે બ્લેક વધારે સારા લાગ્યા છે ને આ લાગ્યા છે, આ સિત્તેર ટકા લાગ્યા છે, પણ સિત્તેર ટકા લાગ્યા એટલે મેં લઈ પાડ્યા. હું કહું પછી હવે ભાંગતૂટ થાય તો ડાયરેક્ટ પહેરવા થાય, ડાયરેક્ટ નોધારા ના થઈ જાય, નોધારા ભાષામાં કહું ને તો. હાલો તો પાછા મૂકી દઈએ. હવે પાછી લાગી છે ભૂખ, તો હજી મારા બાપુ આવ્યા નથી, મારા બાપુ આવે એટલે પાછા ખાધા ભેગા થઈને પછી મળીએ. ચાલો આપણા બ્લોગમાં કન્ટિન્યુ મળીએ. પાછા જો વાદળા થઈ ગયા છે મસ્ત મજાના. જોઈએ તાપી મૈયા, તાપી મૈયા જો મસ્ત મજાના કેવા દેખાય છે, વાદળા થઈ ગયા. બાકી જો અહીંયા મારા માને બેહાડી દીધા છે ભજન ગાવા, બરોબર? તો આબરો અહીંયા ખાય છે. હાલો તો માં ભજન અહીંયા ગાઈ દો બે ભજન, હું કીર્તન
કીર્તનનું કે ઘડીક થાય કે ભજનનું કે શું કરવાનું મારે?
હમ હમ ગાઈ દે ને કીર્તન, ચાલો ગાઈ દો.
ધન્ય રે ગોકુળીઓને ધન્ય રે વનરાવન, ધન્ય છે યમુનાનો યારો રે, અમે ગોકુળ ગયા તા. વનરાવનમાં મોર પંખી બોલે, વનરાતી વનમાં મોર પંખી બોલે, કોયલ કેસે અમે ગોકુળિયામાં ગયા હતા, કોયલ કેસે અમે ગોકુળિયામાં ગયા તા. કાલિંગીને કાંઠે વાલે કાળી નાગનાય તો, કલિંગીને કાંઠે વાલે કાળી નાગના તો, નાગણીઓને દર્શન આય પારે અમે ગોકુળ ગયા તા, નાગણીઓને દર્શન આય પારે અમે ગોકુળ ગયા તા. વન રાતી વનમાં અમને કૃષ્ણજી રે મળ્યા, વન રાતી વનમાં અમને કૃષ્ણજી રે મળ્યા, એ ભવના બંધન ટરિયા રે અમે ગોકુળ ગયા તા, ભવના બંધન ટરિયા રે અમે ગોકુળ ગયા તા. બોલો કૃષ્ણ કનૈયાની જય. હશે બહુ લાંબુ, પણ પ્રથમ થળની કડી લીધી ને પછી પીસે ઉતરી, નકર તો બહુ વડું છે, બહુ વડું છે.
હા હા, એવું છે. હા હા હા, ના મસ્ત મસ્ત ગાયું.
બે કડીઓ એમ કે કહી દીધી, એક થળની ને એક પીસાની, ને વૈષ્ણુ બધું મૂકી દીધું.
એક પૈસાની. હા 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 હા,
નકર તો એ કીર્તન એવડા ગાવા જાય ને તાર લોક એમાં જ પૂરો થઈ જાય, એમાં જ પૂરો થઈ જાય એવું છે.
પૂરો થઈ જાય આવી વાત.
હવે એક દી તું તમને સંભળાવી તો એમ થાય, બરાબર ને?
હારું હાલો, એમાં એવું છે, હવે મારમાં એમ કે એક દી તારે સંભળાવવાનું છે, તો એક દી હું તૈયારી કરીને તમને બધાને મારો એક સુર મસ્ત મજા મીઠી કોયલ જેવો અવાજ તમને બધાને સંભળાવી.
યાર એ કેદી કરે હવે, મને તો એમ નથી સમજાતો.
હા કરી કરી સમજાવે.
તૈયારીઓ કીધી કરે.